ભુજમાં હનીટ્રેપનો પર્દાફાશ. પોલીસ તરીકે ખોટી ઓળખ આપી લાખો રૂપિયાની ઉઘરાણી કરનાર એક મહિલા સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, ભુજ દ્વારા હનીટ્રેપનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં એક મહિલા સહિત ત્રણ લોકોને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓએ ફરિયાદીને હનીટ્રેપમાં ફસાવી બળજબરીથી રૂપિયા સાઠ હજાર કઢાવી લીધા હતા અને વધુ રકમ માટે ધમકીઓ આપી રહ્યા હતા. આ ગુનો ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જીરો આઠસો છેતાલીસ પૈકી બે હજાર પચીસ હેઠળ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ ગંભીર કલમો તેમજ આર્મ્સ એક્ટ હેઠળ નોંધવામાં આવ્યો છે. ફરિયાદીએ કહ્યું કે આરોપી હેમલતા ઉર્ફે સોનુએ તેમને ફોન કરી વ્યક્તિગત રીતે મળવા બોલાવ્યા અને કાવતરાના ભાગરૂપે આરોપીનું મકાન સ્થળ તરીકે પસંદ કરાયું હતું. ત્યાં બીજા આરોપીઓ કમલેશ વર્મા તથા ભગવતકુમાર રાણાએ પોલીસ તરીકે પોતાની ખોટી ઓળખ આપી દંડા વગેરે માર માર્યો અને કમલેશે રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઉપરાંત ફરિયાદીને બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની તેમજ તેમની તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા ત્રણ લાખની માંગણી કરાઈ હતી. પરંતુ ફરિયાદી પાસે રહેલા રૂપિયા સાઠ હજાર, જેમાં દસ હજાર રોકડા અને પચાસ હજાર ઘરેથી જે પડ્યા છે, એવી રીતે બળજબરીથી પૂર્વક આ રૂપિયા ઝૂંટવી લેવામાં આવ્યા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સરહદી રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તેમજ પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડાની સૂચન પર Local Crime Branch team Police Inspector H R Jethi, P S I જે બી જાદવના માર્ગદર્શન હેઠળ તપાસ આરંભાઈ હતી. તપાસમાં ટેકનિકલ સર્વેલન્સ અને માહિતીને આધારે આરોપી કમલેશ વર્માને તેમના નિવાસસ્થાનેથી ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની પૂછપરછમાં અન્ય સહ આરોપીઓ મુસરાબેન મજીદ ખાન પઠાણ, ભગવતકુમાર ઓમપ્રકાશ રાણાનું પણ નામ બહાર આવતા બંને જણને પણ ઝડપી લેવામાં આવ્યા છે. ઝડપાયેલ આરોપીઓમાં કમલેશ દયાપ્રસાદ વર્મા, આશાપુરાનગર, ભુજ, ભગવતકુમાર ઓમપ્રકાશ રાણા અને મસુરાબેન મજીદ ખાન પઠાણનો સમાવેશ થાય છે. આ કેસમાં આઈપીસી બે હજાર ત્રેવીસની કલમો બસો ચાર, એકસો પંદર, એકસો સત્તર, ત્રણસો આઠ પાંચ, ત્રણસો આઠ છ, એકસઠ બે, બસો છન્નું બ, ત્રણસો એકાવન ત્રણ અને આર્મ્સ એક્ટ હેઠળ કલમ પચીસ એક બી એ મુજબ ગુનો નોંધાયો છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.